અલે ઘરે ખાવાના પૈસા નહીં, શાકભાજી કેવી રીતે લાવું? અલે મગન, તો જાય શાકભાજી લેવા જતો હતો.
બોલો.
એક ટોપુ કરે ને ખાલી. બોલો, પૈસા આપણે કોથળી મંગાવી દઈએ મસ્ત. તું એ ટીંગલો તો નહીં કરતો? હા, આજ મારી ભાઈએ જિંદગીમાં પહેલી વાર ગાઢે આવી.
ગાધા તો હી કા
ત્રણ લાવવાની તો બે.
બે લેતો આય અને જો બે ગ્લાસ અને એક પાણી બોટલ દસ વાળી.
પૈ પચાસ વાળી લાવજો. હમ
કમ્પ્લીટ એમ ભૂલતો નહીં. એટલે કાળુબા, હા, પેલા નમુ એ મગન હારું પૈસા લઈને ના ના આવી
હમ મગન. ના ના, છોકરો હારો, ટોપુ બોપુ બધું કરશે. મેં ઘર બર બધું દેખ્યું, પૈસા લઈને જાય મારા બાજુમાં જ.
કા એવું હોય તો કશું વાંધો નહીં.
ઓવે તો તો ઠેલી બીલી આપણે બિઝનેસ મેન શું કરશો કા ઠેલી પીશો બરાબર, આપણે ચડી જા.
હા હમ આપ
પછી આપણે જાઓ જુગાર આગળ ચાલો, ચિકન જાઓ જુગાર રમવા બે, તમારે બેહવાનું, એ તમારે કોકના અંગાત ઝઘડો કરવાનો.
હા હા હમ
પછી ઝઘડો કરીને કે એ અમારા ને પેલું એવું કહેવાય કે પૈસા મારા જોવી, તમે આલો ને કે હું તો મર્ડર કેસ કરી દે.
હા આપણે એમ કે બીવરાવાના ખાલી. આપણે કાચની બોટલ આવે કે નહીં પેલી દારૂની, એરી ફોડી અને પૈસા પડાવવાના.
ઓહો હા, અત્યારે બધા
હમ પેલા આવા દે પેલા મગન્યાને.
ચડા ચડા આવી તો પડશે.
હમ ડడ్ડા જેવા થઈને જઈએ હોય છે.
પેલો કેટલા રહ્યો એ?
ગરાગી નહીં આવ્યું કોઈ લેવા, કોઈ આ બે ટીલું પડી, કોઈક આવે તો સારું વાત.
ઓ ભાઈ, અમારો માલ ક્યાં મળે છે?
આપણું જ છે, આપણું જ છે બધું. બોલો, તમારે લેવાનું ચીલી બે તો તમે સાઠ રૂપિયા
બે ગ્લાસ બ્લાસ બધું વાળ્યું બા.
કેટલા લે તું લે?
તું તો હું પૈસા લઈને આવી ગયો તો મને કોનોની સટાકા થઈ ગયા બેલ,
કાળુભાઈ લેવા જતો તો યાર,
હા હા, કશી વાંધો નહીં યાર.
ચક્કર આવી ગયા. લો કાળુબા પૈસા.
હે હે બે ત્રણ પાલા ચમ લાવ્યો તા પીવાના
મારે પેક મારવાનું છે યાર.
હમણાં કોણના પટ્ટા સાફ થઈ જાય, જતો રે. તું નેનો એટલે તને ના પવાય, અમાર જોડો હોય તો ચાલે. હેડ ને કટ કહું એટલું જ કરવાનું ને કે બજારમાં જતો ને બજારમાં નીકળે દસ રૂપિયા વાપરવા દે ને.
પીવા યાર, કોને ના પાડી યાર. લાગે
દારૂ પીવો છો કા
બધા બધા તો કેટલા જા, બધા બધા લઈ જાય, જા શાકભાજી રાખજે ને કરે.
આવી ગયા
હા, પેલું પાલી શું લઈને આવ્યો?
તું જોડે. હવે આપણો તો બે બે પેક બહુ થઈ ગયા ને આપણને.
હા,
બા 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 બા.
પાણી પીરો
હા, આ તો કડક કોરું કોરું
તો કે આટલું પણ
ઉભો રહી ગયા. તીજા આટલું લીધું કાળુબા?
એ યાર, ઉપર એવું યાર, હવે હું પહેલા જાઉં.
હા કારુબા, આટલું બધું તો ના હોય, મરી ગયો.
ના મરીએ.
બા કારુબા મારવાનો કહું કારુબા?
ના યાર, જે કયો પડે તો હોય.
ના ના ના, આવા એક એક તો બહુ થઈ ગયા પણ.
અલે આ પૈસા તો આ દીધા, પેલું થઈ ગયું એક તો મગનિયું. પેલું એનું તો ના લાવ્યો, પેલું ખાવાનું નું પડે.
અલે હારું બાઇકિંગ તો લાવ્યો નહીં,
શું કરશો હવે?
બાઇકિંગ વગર તો હારું ઉતરશે હવે.
હવે ચાલશે જ હોય. હવે પીવો તો પડશે જ.
હમ બરાબર, થોડું નમાવું.
મસ્ત દારૂ આજે સારું. હા,
હા, પૈસા પટી ગયા.
હું યાર આગળ વલ્લી મટકાનો જુગાર ચાલો મસ્ત ધૂમધામથી.
એ હારું જ ના, આપણે તો બીવડા થઈને જવું, કોણ પકડશે આપણને?
હવે પોલીસ વાળો નહીં આવે.
કે એ તો હારા બીવાઈ જાય કા ચોક કે આ તો હારો બીવડો હ, મારી દે તો
એક એક માર દઈએ. હમ એક એક માર દઈએ તો હોય, પણ એ ભીધેલા તો હોય નહીં યાર.
ના પીવી, એ તો ચુકારીએ હોય ને.
એ પીવી તો આપણા જેટલું ના પીવું.
હા, આપણા જેટલું ના પીએ કે આપણે તો ફૂલ ઢટ્ટા જેવાય. હેલો, એક બનાવી દો પછી જઈએ.
એ તો વેરવાનું એ આટલા આટલા વેરવાનું.
અલે કાળુબા, તમે તો
લા યાર, બગડ્યું બધું માથું યાર, દેખાતું નહીં. આટલા વેરવાનું
કાળુબા, આ તમે તો કેટલું બધું દારૂ બગાડ્યું.
પછી યાર
આ તમે માઉન્ટ તો આવો પીવા.
કેમ?
આ આખા દારૂ ની જોવા કે બધો આ કેટલો બધો બગાડ્યો. કોઈ નહીં મફત તો આવતી થેલી ત્રીસ રૂપિયાની એક કોરી આવે. હા તારી કાળુબા તો ઢટ્યા ગયા. બરાબર. હા બરાબર, હેડો પૈસા પડાવો.
હા,
કાચની બાટલ લઈ લો ગા પીવડા છે. આજવી ને જો મારા જેટલું તમે ના પીવો કપા. એટલે મગન તું નથી આવ્યો?
અલે મગજ અલે
ચલો તમે પૈસા લગા એમનું પીને આવે.
તને ના નથી પાડી.
યાર, એ માંગાત ચાલ,
આ આ બાજુ હોવાના હોશ નહીં તારા.
એ માંગાત.
લે હેડ, પૈસા બીજા પડાઈએ ગાંઠવા તો પછી ઘરના.
ઉભા આ હું રમવા બેસું પછી તમે કોઈ બોલતા નહીં. અભ્યાસ મારે મુએ
એ આ કાલે નીચે જુગાર ચાલુ હોય.
આ કોલે એ આ તૈન ઉભેટું જોઈએ લે.
એટલે હું સમજો તમારા મનમાં હું સમજો હું સમજો
અલે તારી આ ચોઈ આવી બી.
ચલો
હું સમજો લે
એ કલર વાળું કલર છે.
ભાઈ પચા આયા.
પૈસા
પચાસ અમે હો આયા.
બચ્ચા આયા,
એ બચ્ચા હાથના કાલે બેવડા.
ના કર લે.
બચ્ચા આયા.
એ
અમે આયા ભાઈ, અમે બસો નોટ નો બધા આયા.
પૈસા લાય, પૈસા લાય.
લે આખો જાજે લે.
એ જુગાર ચાલુ ખબર નહીં પડતી.
એ હા કાકી લે, એ કના પૈસે હોય એ પૈસા તો
ઓરે
એ પૈસા પૈસા લે કઈ ગયો.
અડે લે. તું લે અમારો બોલે.
ઓલે ઓલે એ આ બારી નમન નમન બાડે બા.
એ આગુરે એટલે બેવડો. એ એ સો એ સોમાબા પકડો, હું ફોન કરું પોલીસ ને.
સેતુસિંહ ફોન કરવા દેજે. હલો સેતુસિંહ, હા આપણો ભાઈ ઝઘડો થયો છે, બે ત્રણ દારૂડિયા આવ્યા છે અને આપણા ખેલીઓને પેલું એ કરી. હા જલ્દી આવો ને તમે. હા ઝઘડી જ છે અત્યારે, તમે આવો હાલ. હો સેતુસિંહ. એ હાર પોલીસ હમણાં આવે છે, લડો. હા હા લડો તમે, પોલીસ આવી પૂરી. હા કોણ સેતુભા આવો.
હા, ચોકન ઝઘડો છે બતાવો ખાલી.
હીરાભાઈ એવું દીધું.
હા પેલા એ આપડા પેલા ખોલી નથી ઈ
હોવા, આ પકડો,
એ આપણો માણસ છે, એ આપણો માણસ છે પેલા.
ચિયામ પકડવાનો, સાહેબ આર્યો પકડ્યો.
અરે આ ઓને ઓને સાહેબ, એ આપણો માણસ છે ભાઈ, આપણો માણસ, એ આપણો માણસ છે એ તો
હેડો હેડે પોલીસ સ્ટેશન લઈ લો. હા
અરે
ભાઈ. આને પકડો ઓને.
હા
અરે અરે
હા આ બે આ બે પીને પીને મારો સેધુભા મારા બેટા અમારો હોય ચાલતું તું ના આયા.
હા હા, બાપાનો હાથ કપાઈ ગયો. હા,
મારો
પીએ દારૂ, પીએ દારૂ, હા પીએ દારૂ, પીએ દારૂ.
ઓય સેધુભા કાચની બાટલો બાટલો બધું પૂરું.
કોને મારો? આ અપંગ તો રમ રમ કરો.
હા
કોને મારો?
હા, રમે દારૂ, પીએ દારૂ, ઝઘડા.
ઝઘડો તો બહુ આઈને બખરા કા કાચની બોટલો બોટલો ફોડી
હા, બિહાર લે
બેહારો એકમ બેહારો.
મારા ધંધાની પત્તા ફેવડી નાખી.
બેસ. તા બેજા
બે ઈ તો બે
મારો ધંધો કેવો ચાલતો, ધંધાની પત્તા ફેવડી.
ઓમ બે બેવડા,
બે.
ઓય સાહેબ ઓને
ઓમ બે સાઈડમાં.
આ તો
જેલમાં જ પૂરો.
હા ચા,
સાહેબ પેલા થી પેલા જગોરે જુગારે માં આવી જતા રહ્યા.
હા
હા, પેલો લંગડા ને.
ઓવા એનો અપંગ ને
હા, હજી હા રમે હવે
તું અપંગ આયો
હમણાં મારા બેટા કરતા હતા, હવે ગરીબ બની ગયું.
તે કપાઈ ગયો. શું કરું? તો બધા પી પીને આવો હવે રમવા.
સિદ્ધપુર ને જોઈ ભલા ભલા.